ચર્ચા છે આપણી કોન્સ્ટેબલના ઉમેદવારો સાથે. જો ઓબ્વિયસલી વિદ્યાર્થીને એક અંદરથી ઉત્સુકતા હોય કે હવે ફટાફટ ડીવી, એફએકે કે ડીવી કે રિઝલ્ટ આવી જાય તો સાહેબ, અમે અમારી એક લાઈન ક્લિયર કરી શકીએ. પણ અહીંયા હું વિદ્યાર્થીઓને ખાલી થોડું એટલું કહેવા માંગીશ કે બેટા, એક બહુ બેસ્ટ સમય ચાલે છે અત્યારે. એક સાથે ચાર પાંચ ભરતીની પ્રક્રિયાઓ ચાલે છે. તમે જુઓ, સીસી ગ્રુપ એનો રસ્તો ક્લિયર થઈ ગયો. સીસી ગ્રુપ બીનું બી ગઈકાલ રાત્રે આવ્યું, આરએમસીનું બી આવ્યું, એએમસીમાં પણ કદાચ ટૂંક સમયમાં આવે, હાઈકોર્ટ પણ ટૂંક સમયમાં. તો અહીંયા એવા વિદ્યાર્થી ઉમેદવારો કે જે કોમન છે, બહુ બધા કોમન ના ગણી શકીએ આપણે, પણ બધી ભરતીમાં થઈ અને 1000 ઉમેદવારો તો આપણે કોમન ગણી શકીએ ને? હું તો કાયદેસર એવું કહું છું કે 1500થી 2000 ઉમેદવારો કોમન હોય, પણ આપણે ઓછામાં ઓછા 1000 ઉમેદવાર કોમન સમજીએ, સમજો. ઓકે, તો આવા જે ઉમેદવારો છે એ સીસી ગ્રુપ એમાં જતા રહે, સીસી ગ્રુપ બીમાં જતા રહે, હાઈકોર્ટમાં જતા રહે. અમુક વિદ્યાર્થી એવા હોય કે જે શાંતિપ્રિય જોબ ઈચ્છતા હોય કે ભાઈ, મારે કોન્સ્ટેબલમાં રહીને ફિલ્ડ વર્ક નહીં કરવું, મારે આરએમસીમાં કે એએમસીમાં જતું રહેવું છે. તો આવા વિદ્યાર્થીઓ જો ત્યાં જતા રહે તો કોન્સ્ટેબલની અંદર એવા વિદ્યાર્થી કે જેમનું માર્કિંગ લેવલ એક્ઝેક્ટ આમ બોર્ડર ઉપર છે, એ વિદ્યાર્થીઓને રોજગારી મળવાની શક્યતાઓ વધી જાય. એટલે 2-4 દિવસ મોડું આવે તો શું ફરક પડશે? આપણે જિંદગીના 20, 22, 25 વર્ષ કાઢી નાખ્યા છે, હવે 4 દિવસમાં શું બેટા ફરક પડશે? કોઈકના ઘરમાં દીવો જગતો થઈ જાય, કોઈકનો ભાઈ, કોઈકનો દીકરો, કોઈકનો ઘરવાળો નોકરીએ લાગી જાય. બહુ સારી વાત છે. થોડીક શાંતિ જાળવો, મજા કરી લ્યો. તમને ખબર હોય કે તમારું ફાઇનલ જ છે તો પરિવારને મોજ કરો ને જવા દો ને બીજું બધું તેલ લેવા. મોકલો એવા ઉમેદવારોને કે જે ઉમેદવારો કોન્સ્ટેબલની તૈયારીમાં હોય અને ફાઇનલ વાટ ધરીને જ બેઠા હોય કે આ વખતે આર્યા પાર, ખાખી આપણી જ છે. અને ટેન્શન લેવાની કોઈ જરૂર નથી, મેરિટ નીચું જ જશે. હું મેરિટ નથી કહેતો, પણ મેરિટ નીચું જશે. મોકલો એવા ઉમેદવારોને. શેર કરજો બેટા.